આજવા રોડ મુખીનગર પાસે નરસિંહધામ સોસાયટીમાં રહેતા દીપિકાબેન સોલંકી તથા તેમના નણંદ હેમાબેન સોલંકી ગઈકાલે બપોરે 2:45 વાગે દીકરાઓને my સેનન સ્કૂલ લેવા માટે જતા હતા. તે સમયે બે અજાણ્યા આરોપીઓ સ્પોર્ટ મોટરસાયકલ લઈને આવ્યા હતા અને તેમની બાજુમાં ચલાવ્યો પાછળ બેઠેલા આરોપીએ દીપિકાબેનને ધક્કો મારતા તેઓ પાછળ ફર્યા હતા. તે સમયે આરોપીએ તેમના ગળામાંથી સોનાનું 5 ગ્રામનું મંગળસૂત્ર આંચકી લીધું હતું અને ભાગી ગયા હતા. બાઇક પર પાછળ બેઠેલા આરોપીએ કાળા તથા સફેદ કલરના પટ્ટાવાળો ટી શર્ટ અને કાળું પેન્ટ પહેર્યું હતું. બનાવ અંગે બાપોદ પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
મેં સ્કૂલે મારા છોકરાને લેવા જતી હતી અને સામેથી બે બાઇકવાળા આવ્યા, મંગળસૂત્ર લઈને ભાગ્યા. 5 ગ્રામનું મંગળસૂત્ર હતું.
તમે ક્યાં રહો છો?
નરસિંહધામમાં રહું છું. મારું નામ દીપિકા છે. હા, કરી.
પછી પોલીસ?
હા, અહીંયા વાગ.
શું નામ છે તમારું?
દીપિકા.
પોલીસ તાત્કાલિક આવી ગઈ હતી?
મુકુંદભાઈ સોલંકી.